બોર લાવવાના હે.
બોલ આવું બે બકાલ મહેમાન એટલે તાર બા શું કે
એને વેવાણ હારું. મારી વાત. મને રીંગણા તોડવાનું બળ પડે છે ને માડી નીકળતા.
રીંગણું આ પાકી ગયું છે. આપણે હાટું કે હે.
થેલી ભરીને લીધા. થેલી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ખેતરમાં. જો ને બ્લોકની શરૂઆત કરી છે બહુ મોડી ને અત્યારે અમારી છે ખેતરમાં હતા તો બન્યા રહે. તો અત્યારમાં શરૂ છે ખેતરમાં રીંગણા તોડવાનું. જો અત્યારમાં રીંગણા બધા તોડે છે, આ બધા રીંગણા તોડે, રીંગણા તોડે ઠેલી લઈને.
જો જય માતાજી, રીંગણા તોડી છે.
અત્યારમાં ક્યાં જવાનું હતું રીંગણા તોડા?
ગામમાં દાવાનું છે.
કેમ ગામમાં?
ગામમાં દાવાનું છે આટો મારા.
ક્યાં આટો મારવા જવાનું છે?
મહેમાન કરવા દાવાની હાલ.
મહેમાન કહો ક્યાં તારા બાપાનું લે એવું છે.
હા,
તેને બાપાનું લે અત્યારમાં જવાનું છે. ગાજર ખેવાનો ફોન આવ્યો હો, ગાજર લેવા જવાનું છે. હવે અત્યારમાં તોડે છે ને એટલે બધા રીંગણા ને આમાં રીંગણા તોડવામાં લાગી ગયા છે. કેમ રીંગણી તો પૂરી થઈ ગઈ છે, એટલે રીંગણી છે નહીં. જો રીંગણી ખતમ થઈ ગઈ છે, પડું કાઢી નાખવાની છે.
હવે કાઢી નાખવાની.
ને મારે બાયથી તોડવા મળી ગયા રીંગણા. તો
ખોટ હવે બગડી ગઈ રીંગણી.
બગડી ગઈ તો હવે તો કાઢી નાખવાની છે ને,
હા હા, જય માતા, જય મંગલમાં. હવે કાઢી નાખશું, બકાલું કરશું.
બકાલું કરવાનું છે ને. આ બધી રીંગણી હવે કાઢી નાખવાની છે. તો રીંગણીમાં કાંઈ છે નહીં. હવે મરચાં પણ પાકી ગયા. તો મરચાં બધા પાકી ગયા છે હવે, એટલે મરચી કાઢી નાખવાની છે ને રીંગણી કાઢી નાખવાની. રીંગણું આ પાકી ગયું છે, ફાટી ગયું છે, એટલું પાકી ગયું. તો આને બિયારણ માટે લઈ જવું પડશે. હા લાખો છે કે બા? આને શું કરવાનું છે? હા ચાલી જાઓ ને. આમાં રીંગણા એમ તૂટી તૂટીને પડી ગયા, ફાટી ફાટી એટલા રીંગણા થઈ ગયા આમાં. ને અમારે મારી જો અત્યારમાં રીંગણા તોડીને આ ભેગા કરે છે બધું.
આનું બી કરીને પાછું સોંપવું નહીં રવે, એક મહિનામાં સોંપવા રવે ને.
હે હા, બે સુકી કરીને સોંપવું પડશે.
હા.
પડી ગઈ ને હવે અડધી કાઢતા જાય છે. જો આ બધી ખેંચી નાખેલી છે, આ બધી ખેંચી નાખે છે. આમ હવે છે ને પૂરી થઈ ગઈ રીંગણી. અને હવે એટલે બધી રીંગણી કાઢી નાખવાની છે. એ નવી બકાલું કંઈક સોંપવાનું છે. શું કે
મને રીંગણા તોડવાનું બળ પડે છે ને માડી નીકળતા નથી અત્યારમાં.
ક્યાં
આમ કાંટા વાગે,
શેના કાંટા વાગે?
આ રીંગણીના કાંટા વાગે ને ઈ નીકળતા નહીં.
રીંગણી મજા કાંટા છે રીંગણી આમાં કાંટા ને જો.
તે રીંગણામાં કાંટા હે,
હા આમાં મને ત્યાં વાગે દેખાડશે ક્યાં કાંટા છે એમાં?
દેખાડું? હા, દેખાડો. હાલો. કેવડા કેવડા હે
રીંગણીમાં કાંટા થોડા હોય.
કાંટા હોય રીંગણામાં. હા, જો કેવા છે.
જો આમાં કાંટાળા રીંગણા છે, જો દેખાય છે.
મને પડે છે બળો અત્યારમાં.
તો હાલો ભાજી આપણે ગાજર કાઢવા.
હાલો
આવું બે બકાલ ઉતારી લીધું છે ને હવે ભાજી ભાગવું ને હવે.
મરચા
મારી તો હજી ઉતારશે, હજી મરચા ગોતશે ને આ ગોતશે ને જે કરે આખો દી ઉતાર્યા જ કરે ધીરે ધીરે ધીરે.
એને વેવાણ હાટું મેક લાવવા.
કોને વેવાણ એટલે તાર બા?
એને વેવાણ હાટું મારી વાત.
હે હા, વેવાણ એટલે બા, એને બા આટલું બકાલું તોડે છે ને તો ભાજી ને આપણે લેટ લેવાનું લાડ બધું બકાલું નાખી.
હા,
હું
બોર લાવવાના હે, પોપિયા લાવવાના હે.
બોલ લેવાના હે. ચાલો જઈએ અત્યારમાં ગામમાં.
ફાઇનલી મિત્રો પૂગી જાય હારાની વાડીએ. તો અહીંયા તો કોઈ છે નહીં. જો છે કોઈ?
આગળ નીકળશે આમ છે.
હે, કાંઈ કોઈ દેખાતું નહીં.
આમ છે કઈ?
જો કોઈ વાડીમાં છે નહીં. ક્યાં છે આમાં કોઈ દેખાતું તો નહીં. હાલો ફોન કરવો પડશે ક્યાં છે એ. અહીંયા તો અહીંયા અહીંયા આવે હે. આપણે આટલું ગાજર કરેલા હે. આ ગાજર ઠેર લગીને ગાજર છે, તો આ ગાજર કાઢતા હતા આપણે. કેમ લાગે
અડધાના છે. થેલી ભરીને લઈ જવાનું, થેલી ભરીને લઈ જવાનું.
આપણે હાટું હે? આપણે હાટું જ છે, કાઢતા જ જવાના હે. ગાજર ઉપર લેવાના થાય છે. આથાના આખો વરસના થાય ને એટલે કરી નાખવા કે. ફાઇનલી મિત્રો જો મારા મિતભાઈ ની આવી ગયા છે. જો મારા મિતભાઈ આવ્યા. કાં ગયા તાર બાપા? ઓય ઓ મિત્ર, તાર બાપા કઈ ગયા? પાણી વળવા ગયા. એને બાપા વેજ ભાઈ બરફ ખાઈ લીધો છે, ગુલ્ફી ખાઈ લીધી છે ને હવે તો પોપિયું પડ્યું છે એને ખાવાનું હોય. પોપિયું ખાવું કે? હાલે મળવું કે નહીં? અહીં તો લુગડા ધોવાનું ચાલુ થઈ ગયું છે. લુગડા ધોવા છે ને મોટર ચાલુ કરી મારા હાળો ભરીને વી ગયો. ફાઇનલી મિત્રો તો આપણે હવે ગાજર કાઢવાના છે. કોઈ લઈ લીધી હાથમાં, હવે ગાજર કાઢવાના છે તો કાઢવા મળી. ચાલો કેટલા નીકળે જોઈએ. ખાધા પૂરતી તો લઈ જ જવા પડશે. આથાણા કરવાના છે ને લઈ જવાના છે. લુગડા ધોઈ નાખે પછી હાલો કાઢવા મળી. ઓલો ભાઈ બેન તો પણ મોબાઈલ મારા હાળો જે છે ને નાકું વાળો પણ એને. હાલો ગાજર કાઢી નીકળેલા. એટલે મિત્રો ગાજર કાઢતા હતા, આપણે કાઢી લીધા છે ગાજર થોડા ઘણા. હવે કાઢવા જોઈએ આવી ગયા તે કાઢવા. મારા બે આવી ગયા. મારી બેન તો એમ પોપિયું કાપે છે ને એક કાપી નાખ્યું. પોપિયું પણ આ થોડુંક દબાઈ ગયું કામ હાલે. તો નાય ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે જમવા એક ઠેકાણા બાજુમાં. મારા મિતભાઈ ચાર થાય છે. ત્યાં ગાજર કાઢતા હતા તો એક ગાજર કાઢ્યું છે. તમને બતાવું પેલા જાનમાં જમવા કોણ છે જાનમાં જમવા. તો હાલો જમીન આવી પછી તમને બતાવું કેટલા ગાજર કાઢ્યા ને. હાલો પેલા અહીંયા બાજુમાં મિત્રો જમીન વીએવાસી પાછા હારણ વાડી બધા આયલા આવે જવું છે ખેતર માટે. મારા હારણ બે મહેમાન આવી જાય હવાની કરે છે. હાલો કંઈક સોલો પ્લેટ નાખે છે, જોયું છે આપણે વિડીયો મેં દરમિયાન. ને હાલો ધાણા ને વરિયાળી જો કેટલા આવેલા છે.
પાલક થોડીક લીધા આવી છે ઓલાને બહુ સારું મળે.
સમજો ટમેટા જો કેટલી ટમેટા, લાલ લાલ ટમેટા જ દેખાય છે. લહણ નો કેરો હે, લહણ તો થઈ ગયું મસ્ત અત્યારે. ખેંચી એકાદું મસ્ત મસ્ત લાલ જો એક નંબર. ડુંગળી છે આમાં કરે થોડીક ઊભી ને લસણ લસણ નો કરો આપણે કરો. ક્યાં જાય છે? ક્યાં ગયો? મિતભાઈ અમારે આગળ મારા હાળાનો છોકરો છે, એને બોર ખાવા હોય તો યાર છો. હાલી નો છાતા ન હોય તારે હે
ચાલો હોય બી.
રોપ કરેલો છે, આટલો રોપ છે ભાજી. એટલે આટા મારતા મારતા વીએ પછી ઝાર બાજુ જો આ બધી ઝાર કરેલી છે, ઝાર પાકવા આવી છે હવે. આ બધી ઝાર છે. હા છે બાજરી, બાજરી જે નાની નાની જ છે. આપણે જવાનું છે બોડીએ બોર ખાવા અહીંયા. જો હું ઉડ્યું 73 ઉડ્યા 73. એ બીકણ, એ બીકણ, બીકણ બહાર હાલ, બહાર ભાંગતો તમા તું ભાંગી નાખી. ક્યાં હાલો? હાલ તો મેં હું કેમ ના આવી?
આમાં કેટલા બધા?
હા હજાર પાકી દીધો. તો આપણે બોડીએ પોગી જાય, પણ બોર કા એટલા બધા હવે છે નહીં, કારણ કે ઉલલી ગયા હે. એમાં કોક કોક છે, કોક કોક બોર છે, એટલા બધા છે નહીં. હવે બોડીએ આ બધા ગોતે છે બરોબર. હાલો એટલા બોર રડી ગયા છે, બોર કાંઈ છે નહીં આમાં. કાં ઉલ્લી ગયેલા છે? ઉલ્લી ગયા ને હવે. ચાલો ભાઈજી પાસે હવે બોર નથી ખાવા. હાલો હાલવા મળીએ.
હાલો મિતુભાઈ.
ચાલો ભાઈ હા અહીંથી અહીંથી હાલો, આમ નીકળવાનું છે. ચલો એટલે મિત્રો, તો સસરાને વડેજીને એવા છે ને એક ભાઈબંધની ઘરે જવાનું તો છોકરીને બોલાવા તો બોલાવીને પાછા એવા છે ઘરે. જો હા છે પાણી ભરવા મળી છે અત્યારમાં. અહીંયા ભાઈને લેતા આવ્યા, બેનની ઘરે ગયા હતા નથી, ગાજર થોડાક નાખતા આવ્યા, ભાઈને લેતા આવ્યા. હારે ભણવા ગયેલો હતો નથી ગયેલો? તો કેમ પાછો વી આવ્યા? લ્યા ભણવા જાય તો રિશીસમાં વી આવે. ફેમિલી જો વાગી જશે 4 ને આપણે હોઈ જતા તો ઊભા થઈ ગયા છે અત્યારમાં. જો આ પોક અત્યારમાં તૈયાર કર્યો છે, અહીંયા પોક છે, પોક તૈયાર કરી લાવ્યા હતા આપણે નથી. નીચે તો ડાંબા ફોડવાનું વાળું છે, મળી ડાંબા તોડે છે. અહીંયા મેથી કૂટે છે ને અહીંયા રેસીપી વિડીયોની તૈયારી હાલે છે.
લસણ થાય.
હવે રેસીપી વિડીયો બનાવવાનો છે તેની તૈયારી કરે છે. ડાંબા કૂટી લાવેલા ખેતરમાંથી. ડાંબાનું શાક બનાવવાનું બા?
હા, ડાંબર શાક બનાવવાનું છે.
આપણે ડાંબાનું શાક તો ખાઈ બહુ ભાવે છે. ના મેથી છે લીલી લીલી લાવેલા જો, હાવ તાજે તાજી ખેતરની. અને આ પોક, પોક કોને કોને ખાધો એ કોમેન્ટ કરજો જરીક. આમાં કોને કોને ખાધો એમ પૂછતો બા, આ પોક કોને ખાધો એમ.
આમ રાખો ને
હાલો તો બનાવો રેસીપી વિડીયોની તૈયારી કરો. બનાવી નાખી રેસીપી વીડિયો. ધીરે કમ્પ્લીટ લસણની કળિયું ફોલાઈ ગયું છે, લસણ આવી ગયું છે, કોથમરી છે કમ્પ્લીટ. ચાલો કરો તૈયારી. તો ફેમિલી, આ વિડીયોને પૂરો કરવાનો છે અને બીજો રેસીપી વીડિયો બનાવવાનો છે. તો આગલો વીડિયો તમે રેસીપી જોવો તો બધા મારી ચેનલમાં આવી જાય અને પહેલી વાર ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીશું નવા બ્લોગમાં. આશા છે કે તમારો બ્લોગ પસંદ આવ્યો. પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.